टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તેમાં આજે ઇન્સ્યોરન્સ સ્ટોક સારા ચાલ્યા છે. એચડીએફસી લાઈફ તમે જોઈ લો સર, 2% ઉપર છે. એસબીઆઈ લાઈફમાં પણ સારી મજબૂતી છે. ઇન્સ્યોરન્સ સ્પેસ આમ પણ બહુ સારું પરફોર્મ કરી શક્યું નથી. એમાં ફંડામેન્ટલ અને ટેકનિકલ બંને રીતે નેગેટિવ પાસાઓ છે. આજના ઉછાળાને સેલ ઓન રાઇઝની રણનીતિ જોવી જોઈએ કે નહીં સર?
યસ, ઇન્સ્યોરન્સ સ્ટોકની વાત કરીએ તો સ્ટોકના પ્રાઇસમાં આપણને છેલ્લા 3-4 વર્ષના આપણે જે લાર્જ ઇન્સ્યોરન્સ સ્ટોક છે, લાઈફ ઇન્સ્યોરન્સ સ્પેસિફિકલી, ત્યાં આગળ કોઈ આપણને પ્રાઇસ પરફોર્મન્સ જોવા નથી મળ્યું. એસબીઆઈ લાઈફ એક રેર હતો જ્યાં આગળ આપણને એક રેલી જોવા મળી હતી, પરંતુ રિસન્ટ ટાઈમમાં ત્યાં આગળ પણ ઘણી બધી રેલી ગીવઅપ કરી દીધી છે. તો ઇન્સ્યોરન્સ સ્ટોક પ્રાઇસ વાઇઝ કોઈ આપણને આઉટ પરફોર્મન્સ જોવા નથી મળ્યું, પરંતુ જે રિસન્ટલી લાસ્ટ ક્વાર્ટરમાં રિઝલ્ટ આવ્યા હતા એ ઘણા સ્ટ્રોંગ હતા રિલેટિવલી, અને અત્યારે માર્કેટમાં જે રીતનું કરેક્શન જોવા મળ્યું છે તો એક ડિફેન્સિવ સેક્ટર તરીકે ઇન્સ્યોરન્સ ડેફિનેટલી કન્સિડર કરી શકાય છે, જ્યાં આગળ તમને ડાઉનસાઇડ લિમિટેડ બની શકે છે અને અપસાઇડ ડેફિનેટલી જો આ જે લાસ્ટ ક્વાર્ટરના રિઝલ્ટ આવ્યા એ કન્ટિન્યુ રહે છે મોમેન્ટમ, તો અપસાઇડ મોમેન્ટમ બિલ્ડ થઈ શકે છે. સ્પેસિફિકલી એચડીએફસી લાઈફની તમે વાત કરી, જે આજનો નિફ્ટીનો ટોપ ગેનર છે, તો ત્યાં આગળ આપણને એક છેલ્લા 15-20 ટ્રેડિંગ સેશનથી એક રેન્જમાં સ્ટોક ટ્રેડ થઈ રહ્યો હતો અને 625ની ઉપર જો આજે સસ્ટેન થઈ જાય છે, જે કરન્ટલી અત્યારે એની ઉપર જ છે, તો જો 625ની ઉપર સસ્ટેનેબલ મૂવ આપતો હોય અથવા એની ઉપર આપણને ક્લોઝિંગ મળી જાય તો ફર્ધર અપમૂવ અહીંયાથી આપણે જોઈ શકીએ છીએ અરાઉન્ડ 650 અને પછી 670ના લેવલ્સ અહીંયાથી આપણને એક્સટેન્ડ થતા જોવા મળી શકે છે.